महावीर जब नाम सुनावे, नासे रोग हरे सब पीरा, जपत निरंतर હનુમંત વીર. સંકટ તે હનુમાન છુડાવે, મન ક્રમ વચન ધ્યાન और मनोरथ जो कोई लावे, અમિત જીવન ફલ પાવે. ચારો જુગ પ્રતાપ તુમારા, હે પરસિદ્ધિ જગત ઉજિયારા. સાધુ સંત કે તુમ રખવારે, અસુર નિકંદન રામ દુલારે. જાનકી માતા, રામ રસાયણ તુમ્હારે પાસા, સદા રહો રઘુપતિ કે દાસા. તુમ્હારે દિક બિસરાવી, અંત કાલ રઘુબર પુર જાઈ, જહાં.
એ જો આજ મેઘરાજા અહીંયા છે ને મહેર કરીને વરસાદ બંધ થઈ ગયો ને સૂર્યનારાયણે તડક્યો આપ્યો તો આળા માથાળા માનવી છે ને બજાર વસાળા ઘઉં હુકવે હો ભાઈ, એનો લાભ લે છે. હા.
પાછા તો ચાર દીથાના તો હતા સુરત. કાલ આવ્યા. બાપા, આ બાજુ ઘઉં છે બાબુ. બાપા, ઘઉં કાઢ્યા.
આ પીતી છે, કોને ખબર એકલી. ડબ્બા ખૂટી જાય છે.
મારું તો હતા, તમે આવો તો જમાડી ન દીધી હોત.
ઈ પી જાય તાર ઈ પી જાય તાર બાપ.
ડબ્બા ખાલી થઈ જાય ઈ ખબર છે.
અમાર છોડીને કોમ.
હા. હા.
બધું તો કાંઈ લેવાનું ન હોય.
ચોખા.
તણબીમાં કામ કર્યું છે. એને તો લેવું ક્યાં પડે એમાં?
એને કાંઈ લેવું જ ન પડે. મને કે ઓલામાં ઘી, ઓલામાં ઝાડ છે. હા, દેશી પરમારની બહુ મરી ગયા ને, એને બધે ઘરેણા આવ્યા. ને કંઈક રૂપિયા આવ્યા, ચાર પાંચ.
એ અહીંયા આવ્યા એક દી.
હા,
છોડીને તલકાવડા બેહાડી.
ઈ મોટી.
હા. હાથમાં.
તો હાસુ રવિવારે આવ્યા છે.
આ લાઇટ ને પણ પંખી એ ફરે અને વળી પાછા આઈને કે તો ધવાડા, આપણને એમ કે ધવાડા લાગતા છે મારે એમ કહેતા, તો આ તો પાણીના ફુવારા વસૂટે હો ભાઈ. જો આ સારું ગોઠવું સરકારે. એટલા મસ્તીના છે કે આપણી ઉપર ફૂલડા ઉડાડે હો ભાઈ મફતમાં. જો જય સિયારામ, જય સિયારામ. હો ભાઈ, હા, જળ થળ ગગન દિશે દિશે આવો.
તમામ જીવોનું એવી પ્રાર્થના ભગવાનને કરું છું કે તમામ જીવોનું કલ્યાણ હો, મંગળ હો, સુખી હો, શાંતિ હો. જય સિયારામ, જય સિયારામ. તો આ અમારી હેરીના છોકરા છે હો ભાઈ. જો જય સિયારામ. તો અત્યારે આપણે જો આ બકાલું વાવી દઈએ હો ભાઈ. આપણે જો આ જગ્યા છે કે નહીં, તો બકાલું આપણે વાવી દઈએ અત્યારમાં. તો હંધાય ભીંડો ને ગવાર ને દૂધી ને ઘીહોડા ને તુરિયા, આ હંધુય આપણે બકાલું થાહે. જો તમને આ ઓર્ગોનિક બકાલું તમને ખાવાની ઈચ્છા થાય તો આપણને ફોન કરજો હો. હા, ભૂલતા નહીં પાછા. હા, જો આ જગ્યા છે ને એમાં બકાલું વાવી દઈ ને આ ઢાળિયું છે ને પાછળ દુકાન છે. તો આ દુકાન ને આ ઢાળિયુંના જગ્યાને છે ને એ આપણી નથી અને ભાડે નથી હો. હા, કળસારમાં માવજીભાઈ ટપાલી કહેવાતા સાપ છે એની સોહાણ માવજીભાઈ બીજલભાઈ ટપાલી તરીકે તેણે દાતરડી ઉપર 4 દીકરાઓને નોકરી અપાવી હો ભાઈ. હા, રવજીભાઈ હેડમાસ્ટર ભાદરા, નરસિંહભાઈ કંડક્ટર મહુવા, જૂના બસ સ્ટેન્ડની પાછળ શક્તિ રેડિયો એટલે બાપભાઈ કળસારવા રેડિયાવાળા અને ગ્રામ સેવકની નોકરી કરે. થી નાના છે મોહનભાઈ, એ પણ કંડક્ટર. આ હવે તો નિવૃત્ત થઈ ગયા. હું એનો ભાણિયો છું. મારું મૂળ વતન વેજોદરી, પણ મને નાનેથી 10 ધોરણ ભણાવ્યો અને મોટો પણ કર્યો. હા, ને હજી પણ જો આ જગ્યા હંધી વાપરું છું. તો આપણે હવે બકાલું વાવી દઈ. જય સિયારામ, જય સિયારામ. તો અત્યારે આપણે આ બકાલું વાવી દીધું છે. તો આ વિડીયાને લાઈક, શેર અને કોમેન્ટ કરજો ભાઈ, ભાઈબંધ દોસ્તારોને. હા, ને વિડીયો આપણે જોતા રહેજો. હા, કોમેન્ટમાં ખરેખર આપણા વિડીયા જો તમને ગમતા હોય ને તો જય સિયારામ કરીને કોમેન્ટમાં લખજો. ફરી મળશું નવા બ્લોકમાં. જય સિયારામ, આવજો.